મિત્રો, જો તમે પાવાગઢ જાઓ છો અને રાત રોકાવા માગો છો તો ઘણા બધાના મનમાં સવાલ આવતો હશે કે રાત ક્યાં રોકાવું. તો હું તમારા માટે એક જોરદાર સુવિધાવાળી ધર્મશાળા લઈને આવી ગયો છું. ગુરુકૃપા ધર્મશાળા તમે કઈ રીતે પહોંચી શકો છો? તો પાવાગઢ ચાંપાનેર બસ સ્ટેન્ડની સામેની બાજુએ, શહેર મસ્જિદની સામેની બાજુએ થોડું ચાલીને તમે જશો એટલે તમને ગુરુકૃપા ધર્મશાળા જોવા મળશે. એની અંદર તમે રહેવા માટેની ઉત્તમ ફેમિલી રૂમ અને હોલની સુવિધા પણ તમને અહીંયા મળી જવાની છે. તો તમે ત્યાં રાત્રિ રોકાણ પણ કરી શકો છો. મિત્રો, અહીંયા રૂમની વાત કરીએ તો પાંચસો રૂપિયાથી તમને અહીંયા ચાલુ થાય છે. પાંચસો, સાતસો, આઠસો, હજાર, બારસો, પંદરસો સુધીની તમને અહીંયા રૂમો અલગ અલગ મળી જવાની છે. મિત્રો, રૂમના અંદરની સુવિધાની વાત કરીએ તો આ પાંચસોવાળો રૂમ તમે જોઈ શકો છો. જેની અંદરની સુવિધાની વાત કરીએ તો લાઇટ, પંખો, ડબલ બેડ તમને મળી જશે. સાથે જ અહીંયા એટેચ બાથરૂમ પણ તમને મળી જશે અને ગાદલું, ચાદર અને ઓશીકું પણ તમને જોડે મળી જશે. અને અહીંયા સીસીટીવી.